વૃદ્ધાવસ્થા બે જગ્યાએ દેખાય છે. એક પગના સાંધા નબળા પડે છે અને બીજી સ્કિન લટકી જાય છે. વાળ ધોળા થાય છે પણ એમાં તો આપણે કલર કરી શકીએ છીએ. હવે જ્યારે આપણી સ્કિન લટકી જાય તો એમાં આપણે મેકઅપ કરો કે કોઈ પણ ક્રીમ વાપરો, એનો કોઈ જ ફાયદો થતો નથી. તો આજે જે હું ટિપ્સ બતાવું છું, ન તો એમાં કોઈ ખર્ચો છે કે ન તો એમાં કોઈ સમય છે, ના કસરત છે કે ના યોગા છે. આ ટિપ્સ તમારે સિમ્પલી ફોલો કરવાની છે અને એ તમને લગભગ 3થી 4 મહિનામાં રિઝલ્ટ આપવાનું શરૂ કરી દેશે. હવે આ ટિપ્સ કઈ છે? પહેલી વસ્તુ કે જ્યારે પણ આપણી સ્કિન લબડી પડે છે, અંદર કરચલી પડે છે, તો સૌથી પહેલાં એક કોલેજન નામનું પ્રોટીન છે જે આપણને કોલેજનનું બંધન કરે છે અને એનાથી આપણી સ્કિન ખૂબ જ સરસ લાગે છે, સ્કિન ટાઈટ રહે છે. તો એના માટે કુદરતી એક જ ઉપચાર છે, ના એના માટે ખર્ચ બર્ચ કોઈ જ કરવાનો નથી અને પ્રયોગ એટલો સિમ્પલ છે કે નેચરલી તમારી સ્કિનમાં કોલેજન વધારશે અને એ ગરીબ વ્યક્તિથી ધનવાન વ્યક્તિ સુધીનો કોઈ પણ વ્યક્તિ આ પ્રયોગ આસાનીથી કરી શકશે. તો એના માટે તમારે અડધો ગ્લાસ કે પોણો ગ્લાસ ગરમ પાણી લેવાનું છે. ગરમ પાણી એટલે હુંફાળું જે તમે પી શકો છો. એક પાણી તો દરેકના ઘરમાં છે. હવે બીજો જે સામગ્રી છે એ એક જ છે, જે છે ઘી. ઘીને તમારે દેશી ઘી જે તમારા ઘરમાં જ તમે બનાવતા હો તો વધુ ઉત્તમ, અને જો ગાયનું ઘી મળે તો પણ ઉત્તમ, પરંતુ હા, બહારનું ભેળસેળવાળું ઘી હોય તો જરા ચેતજો. હવે આ ઘીને એક ચમચી ઘીને આ ગરમ પાણીમાં નાખી અને હુંફાળું હુંફાળું ઓગાળીને પી જવાનું છે. સમય તમે જો સવારે પીતા હોય કે બપોરે પીતા હોય કે રાત્રે પીતા હોય તો સમય એક સરખો રાખજો. બસ આ ક્રિયા તમારે 5 મહિના કરવાની છે. 5 મહિનામાં તરત જ તમને રિઝલ્ટ દેખાવા માંડશે. આમાં સમય બિલકુલ નથી બગાડવાનો કે નથી કોઈ મોટી વસ્તુઓ જોઈતી. બસ આટલી જ વસ્તુઓનું રોજે રોજ ઉપયોગ કરવાનો છે. બે જ વસ્તુ, પાણી અને ઘી. આનાથી તમારા સાંધાને ઊંજણ મળશે, તમારું નેચરલ કોલેજન વધશે અને તમારી સ્કિન કોઈ પણ ક્રીમ કે મેકઅપ વગર સરસ લાગશે અને સાથે સાથે કબજિયાત જો રહેતી હશે તો દૂર થશે. છે ને પ્રયોગ વૃદ્ધાવસ્થાને દૂર રાખવાનો.